કરતો પંખો ચાલુ.
સવાર સવારમાં ભાઈ માંડ્યા છે રમવામાં. અરે વાહ, તારી ગાડી તો જોરદાર હો, આગળ જાય પાછળ જાય. વાહ વાહ. કાલે જ આ ક્યારે છોડાવી શિવું? આ કોણ છોડાવી એવું? આ ગાડી, નવી ગાડી કોણ લઈ આવ્યું? હે?
મમ્મી.
મમ્મી ક્યારે લઈ આવી? હું ગિફ્ટ? શેની ગિફ્ટ? શેની ગિફ્ટ છે આ?
પાછો તો
હે, શેની ગિફ્ટ છે?
પપ્પા.
હા.
પાછો એક વખત રમી લીધી.
હા.
પછી કહે કે હાલો મને હે ને મમ્મી, મારો હેપી બર્થડે આવે ને તો ગિફ્ટ આપજે.
હા. હા. હા, તો એ તઈ મમ્મી પાછી લઈ લે છે, પછી બોક્સમાં પેક કરીને આપશે, એટલે તારા હેપી બર્થડેમાં ગિફ્ટ થઈ જાય ને પાછી. બે વાર ગિફ્ટ હો. અમારા પાયલોટ અહીં બેઠા બેઠા ગાડી હાકે રિમોટથી કા? વાહ વાહ, સરસ, રમો.
પાયે પાયે. હાલ આપણે પાયે પાયે.
શું?
પાયે પાયે.
ચાલો, બાળકોની સવારમાં મસ્તી ચાલતી રહેશે. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. ગાડી એક લઈ દીધી છે એટલે ભાઈ એમાં વ્યસ્ત રહે.
પાયે તો.
જય માતાજી. આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે. આગળ બતાવીએ. 8:10 જેવો સમય થયો છે અત્યારે.
ગાડી જપાય.
ચલો, એક દુઃખદ ઘટના લગભગ બધાએ જાણી જ લીધી હશે. પેઇન્ટર જો અમારો ઊંધો પડ્યો પડ્યો અહીંયા પેઇન્ટિંગ કરે છે ને એની જ મજા છે. એ ઊભો થાય તો કોકને હેરાન કરી દે, એના કરતાં એ પડ્યા પડ્યા પેઇન્ટિંગ કરે ને એમાં સારું. ડેડિકેશન જોવો, એનો રસ જોવો. ચાલો, આજના દિવસના વિડીયોમાં બધાયનું welcome back છે. 12/11/2025નો દિવસ એટલે કે બુધવારનો દિવસ છે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. બપોરના 1:15થી 1:30 વચ્ચેનો સમય છે અને વાતાવરણ બહુ સારું છે. હવે તો કોઈને કાંઈ ફરિયાદ હોય એવું લાગતું નથી, એકદમ શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. અને આજે મમ્મી પપ્પાને એ ગયા છે. મારા માસાના મમ્મી, મારા માસાના બા, પહેલાં તો બા જ કહેતા અને હજી પણ જે બામાં મીઠાશ હોય ને એવી મમ્મીમાં મીઠાશ ન આવે એ કહેવામાં. એટલે એ ચાલો, તો વચ્ચે એક કોલ આવી ગયો તો થોડુંક ક્રિકેટને લગતું, અમારી જે ટુર્નામેન્ટ થવાની છે આવતા ડિસેમ્બરમાં, તો એનું થોડું ઘણું આપણું જે રેગ્યુલર વિડીયો મૂકતા હોય તો એની થોડી ઘણી માહિતી માટેનો હતો, તો એ પણ થઈ ગયું. એટલે આગળ જતાં એ પણ તમને જોવા મળશે. હજી તો ઘણી વાર છે એને. મમ્મી પપ્પા ગયા છે, જેમ અગાઉ વાત કરી કે મારા માસાના બા જે છે એ ભગવાનના ધામમાં પહોંચી ગયા છે. ઘણા એનું આજે ઉત્તર ક્રિયા હતી તો એટલા માટે ગયા છે.
અને હમણાં તો ઓલા ચૂંટણીના કંઈક ફોર્મ મતદાર યાદીના આપી ગયા છે સુધારા કરવા માટે, તો એમાંય કંઈ એક એક વ્યક્તિના બે બે ફોર્મ દઈ ગયા છે. એટલે થોડું ઘણું એમાં ખબર પડે, ઘણી ખબર ન પડે, એટલે એકાદું ફોર્મ ભરવું હોય તો ભરાય, એકાદું બાકી રાખી દેવાય. યુટ્યુબમાં બધાય પોતપોતાની રીતે ફોર્મમાં ડિટેલ દેતા હોય કે કેવી રીતે ભરવું ને શું કરવું ને એવું બધું હાલતું હોય. જો અહીંયા પૂછે છે કે એવું કેવું પડે, કાંઈક કન્ટેન્ટ ન મળતું હોય તો પછી જે હાથમાં આવે એની ઉપર વાતો કરવી પડે ને, એવું છે. ગમે એમ કરીને 7-8 મિનિટનો વિડીયો જેથી ચાલુ કર્યો એ પૂરો તો કરવો ને. ચાલો, 2 દિવસ પછી આજનો ત્રીજા દિવસના વિડીયોમાં સ્વાગત છે બધાયનું. કમ્પ્લીટ ન થયું કાલના 2 દિવસના વિડીયોમાં કન્ટેન્ટ, એટલે આજે ત્રીજો દિવસનું પણ ભેગું સાથે એડિટિંગ કરીને પછી તમારી સામે આજે તો મૂકવું જ પડશે. એટલે આવું છે, ઘણી વખત વાર લાગે. અને પાછળ બતાવી દઉં, મંદિરનું કામકાજ અત્યારે ચાલે છે પૂર જોશમાં, થોડુંક જ બાકી છે હવે. ચણતર કામકાજ તો લગભગ પતી જ ગયું ઓલમોસ્ટ. પ્લાસ્ટર ને બીજું બધું જે હોય એ કામકાજ હાલે છે. પાછળ મહાદેવ, અમારે પીપળેશ્વર મહાદેવનું મંદિર આવે એક્ઝેક્ટ, એટલે એ પીપળાના દર્શન પણ થાય અહીંથી જ ફળિયામાંથી. શિયાળાની ઋતુ આવે ને એટલે બહુ બધી રીતે ફાયદાકારક. એક તો જો લગ્નગાળો હોય તો એ આમાંય સારું રહે, લગ્ન કરવાવાળાને પણ સારું રહે, કારણ કે ઠંડીના મહેમાન બધા આવે એટલે એને બધું સાચવવામાં, ગરમીમાં બધાને સાચવવા કેમ એ અઘરું પડે, ઠંડીમાં તો વાંધો ન આવે અને જાનારને પણ આનંદ રહે. અને બીજું અત્યારે મળતા શાકભાજીને ફ્રૂટ ને એ બધું હોય એ ફ્રેશ હોય, એટલે એ પણ એક સારું રહે અને વાતાવરણ એકદમ ક્લીન હોય, જલ્દીથી થાકેય ન લાગે. હરવા ફરવામાં જે ફરવા જવાના શોખીન હોય એમના માટે પણ આઈડિયલ વાતાવરણ હોય. અને એમાં પણ વિડીયો ઘણા આવી રીતે આપણે ઉતારતા હોય તો વ્લોગિંગ કરતા હોય એના માટે પણ સારું, કારણ કે સામાન્ય ફોનથી પણ અત્યારે સૂરજ છે ને એકદમ સાવ ઉપર ન હોય, ક્રોસમાંથી આવતો હોય ને એટલે લાઇટિંગ બહુ તીવ્ર ન હોય, માપ માપનો પ્રકાશ હોય એટલે સારો જ વિડીયો ઉતરે. તમે સામાન્યથી સામાન્ય ફોનમાં ઉતારો ને તો પણ શિયાળાની ઋતુમાં એમાં પણ ફાયદો રહે, એટલે સુખકારી શિયાળાની ઋતુ હોય આમ જોવા જાવ તો. અને ઘણા ફિટનેસના એન્થ્યુઝિયાસ્ટિક પીપલ હોય કે જેમને વોકિંગનો, રનિંગનો ને એમનો શોખ હોય કે પછી ફિટનેસ માટે જીમમાં જવાનો શોખ હોય તો એના માટે પણ આ સમય એકદમ આઈડિયલ. ચાલો, આ સાથે જ આજનો વિડીયો પૂરું કરશું. તો વ્યસ્ત રહો, મસ્ત રહો ને ફરી પાછું કંઈ જો યાદ આવશે તો તમારી સાથે શેર કરશું. મળીએ પાછા નવા વિડીયોમાં. બપોર વચ્ચે તો હાર્શ લાઇટ આવે થોડીક એવી, ભલે આખા દિવસમાં ન આવે પણ સવાર સાંજે ક્રોસમાંથી તડકો આવતો હોય ને એટલે બહુ વાંધો ન આવે.